હાય ફ્રેન્ડ્સ, gujarati foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની સબ્જી બનાવવા જઈ રહ્યા છે, જેનું નામ છે પંજાબી ભીંડી. એના માટે આપણે સૌથી પહેલાં અહીંયા પાંચથી છ ચમચી તેલ લઈએ છે. અહીંયા આપણે પાંચથી છ ચમચી તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે એમાં ત્રણસો ગ્રામ જેટલો ભીંડો એડ કરીએ છીએ. ભીંડાને સરસ ક્રિસ્પી થઈ જવા દેવાનો છે. ભીંડી સરસ તળાઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. હવે આપણે એ જ તેલમાં બે તમાલપત્ર, એક સમારેલો કાંદો, ત્રણ કળી લસણની, પાંચથી છ કાજુ અને એક ટમેટું સમારેલું એડ કરીએ છીએ. એને મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં મસાલા એડ કરીએ છીએ. એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ, અડધી ચમચી તીખું મરચું લઈએ છીએ, અડધી ચમચી ધાણા જીરું લઈએ છીએ, પાંચ ચમચી હળદર લઈએ છીએ, મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે અને એને મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે અડધો કપ ગરમ પાણી એડ કરીએ છીએ. ઢાંકી અને એને બેથી ત્રણ મિનિટ માટે આપણે ચડવા દઈએ છીએ. હવે આપણે એને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો સરસ ચડી ગયું છે. ગેસ બંધ કરી એને ઠંડુ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈએ. હવે આપણે બે ચમચી તેલ એડ કરીએ છીએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં તૈયાર કરેલી પેસ્ટ એડ કરીએ છીએ.
હવે આપણે એમાં પોટમાં જ આપણે જેમાં પીસ્યું હતું એમાં પાણી લઈ અડધો કપ અને પાણી પણ એડ કરીએ છીએ. સરસ મજાની ગ્રેવીને મિક્સ કરી લઈએ. ગ્રેવીને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દઈએ છીએ. ગ્રેવી સરસ મજાની ઉકળી ગઈ છે. હવે આપણે એમાં એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીએ છીએ. તૈયાર કરેલો ભીંડો એમાં એડ કરીએ છીએ. પંજાબી ભીંડી તૈયાર છે. હવે એને સર્વ કરી લઈએ. સરસ મજાની પંજાબી ભીંડીને સર્વ કરીએ. તો છે ને સરસ મજાની પંજાબી ભીંડી. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.